જવું. એ આઠમા ધોરણમાં મેં ઘરે ઝઘડો કર્યો કે મને સાયકલ લાવી આપો. મારા બાપુજી કે કેમ? મેં તો બધા સ્કૂટર પર જાય, આપણી પાસે સાયકલ નહીં. મને કે આપણે ગરીબ છીએ. મેં તો ગરીબ બની સમજ ના પડે, સાયકલ લાવી આપો. બદલી શકાય તો જીવન સાથી પણ બદલી શકાય નહીં, અને જો બદલ્યું તો બીજા જન્મ.
ગુડ મોર્નિંગ ગાઈસ, સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો આજે હું જઈ રહ્યો છું આરટીઓ, બરાબર? તો મેં 2 મહિના પહેલાં ભરેલું હતું ફોર્મ અને ટેસ્ટ આપી હતી, ટેસ્ટમાં પાસ થયો હતો અને હવે ડ્રાઇવિંગ લાઇસન્સ માટે જઉં છું. એટલે કે એમાં ડ્રાઇવિંગવાળો જો ટેસ્ટ આવે છે એ ટેસ્ટ આપવાનો છે, તો એ બાકી છે, તો એ આપી આવું. આજે તારીખ છે, આજે સ્લોટ બુક કરાવેલો છે, તો આજે જઈએ છીએ ત્યાં, બરાબર, આરટીઓ. તો વ્લોગમાં બન્યા રહેજો અને વ્લોગ આખો જોજો તો તમને બી ખબર પડે કે ભાઈ ટેસ્ટ કેવી રીતે આપવાનો છે. અમુક લોકોને ખબર નથી હોતી, તો તમને દેખાડીશ. સૌથી પહેલાં તો આપણે હેલ્મેટ લઈ લેવાનું છે અને હેલ્મેટ જોઈશે, હેલ્મેટ લઈ લીધું છે. અને ગાડીમાં સાઈડ ગ્લાસીસ નહીં લગાવેલા, તો એ ગ્લાસીસ પણ લગાવવાના છે, તો એ પણ લઈ લઈએ આપણે. આ લઈ લઈએ. જો સાઈડ ગ્લાસ લગાવી દેવાના, નીકળી ગયેલા. ચાલો, આ લઈ લીધા છે અને હેલ્મેટ પણ લઈ લીધું છે. અમે નીકળી ગયા છીએ આરટીઓ માટે. ગાઈસ, આજે જે કરવાનું હતું તો કરી દીધું છે, હવે જઈએ છીએ ટેસ્ટ આપવા. ત્યાં સામે દેખાય છે, ત્યાં આઠડો પાડવાનો છે. ત્યાં જો ત્યાં અમુક લોકો, આંટી લોકો છે ને, ત્યાં પગ મૂકી દે. એક્ટિવામાં બહુ કાઠું પડે હો ભાઈ. આપણે ટેસ્ટ પાસ કરી દીધો છે અને ડોક્યુમેન્ટ સબમિટ કરાવી દીધા છે. હવે કેટલા દિવસ પછી આપશે?
આવી જશે અઠવાડિયું મહિનામાં.
એવું છે, તો અઠવાડિયા કે 15 દિવસમાં આવી જશે લાયસન્સ. ને ચલો, હવે કામ પૂરું થઈ ગયું છે તો હવે જઈએ. થોડુંક કામ હતું એટલે અમે આવ્યા હતા રાણી બસ સ્ટેન્ડે. આ જો આ રાણી બસ સ્ટેન્ડ છે, અહીંયા બસો આવે છે.
તમે ના જોયો તો બતાવી દઈએ અમે.
આ જો એકદમ ચોખ્ખું છે. અને અમે બસ સ્ટેન્ડમાં બેઠા છીએ, હવે જઈએ છીએ ઘરે.
મારા બ્લોગ નહીં બનાવવાનો?
માર નહીં બનાવવાનું?
બનાય તો હું મારા ફોનમાં બનાવું. જો ભાઈ, હવે અમે જઈએ છીએ બેઝમેન્ટમાં અને મને ફોન.
ચલો, નીકળી ગયા. ક્યાં મૂક્યું આ બાઇક? આ બેઝમેન્ટમાં આવી ગયા અમે અને હવે જઈએ છીએ બાઇક જોડે. હા, ત્યાં
રાણી.
કઈ બાજુ?
રાણી જોયું નહીં ને કોઈ દિવસ?
આ રાણીપની આ જો બસ હોય ઊભી રહી. રાણીપ ગામ સાહેબ, રાણીપ બસ સ્ટેન્ડ. આ છે રાણીપ શાક માર્કેટ, જોઈ લો. આ રાણીપ શાક માર્કેટ છે. અહીંથી અમે જઈએ છીએ સીધા. તો ગાઈસ, આપણે લઈ લીધી છે ખમણ અને પાપડી, તો નાસ્તા માટે હવે ઘરે જઈ અને નાસ્તો કરીશું. તો ગાઈસ, નાસ્તો કરવા બેસી ગયા છીએ. આ કઢી નીકાળી દીધી છે અને આ પાપડી, ખમણ. તો તમારે નાસ્તો કરવો હોય તો આવી જાઓ, બરાબર? તો નાસ્તો કરી લઈએ. તો ગાઈઝ, હું જાઉં છું કાંકરિયા કાર્નિવાલ જોવા. તો જોઈએ કેવું છે અને તમને દેખાડીશ કેવું છે. તો વ્લોગમાં બન્યા રહેજો, બરાબર? હું આવી ગયો છું બીઆરટીએસ સ્ટેન્ડે. અહીંયાથી આપણે ટિકિટ લેવાની છે અને ત્યાંથી બીઆરટીએસ પકડવાની. તો ગાઈઝ, ટિકિટ લઈ લીધી છે અને આપણે જઈએ છીએ કાંકરિયા. આપણા 3 નંબરની બસ આવશે, બરાબર? બીઆરટીએસમાં બેસી ગયો છું અને જોઈએ હવે ક્યારે પહોંચાડે છે. અડધો કલાક, કલાક જેવું થઈ જશે. હા, જો કાંકરિયા પહોંચી ગયા છીએ અને હવે ટિકિટ લેવા જવાનું છે, તો ટિકિટ લઈ લઈએ. ટિકિટ ત્યાં સામેથી લેવાની છે, તો લઈ લઈએ. બહુ લાંબી લાઈન છે અને આપણે લાઈનમાં ઊભા રહીએ છીએ, બરાબર? આ જો, આટલી બધી લાઈન છે. દેખો, આટલી બધી લાઈન છે ભાઈ. હજુ બી પબ્લિક બહુ આવે છે ભાઈ.
તમે પણ આવો.
હા, આવી જજો ભાઈ, પણ આજે છેલ્લો છે દિવસ.
આજે જ આવો.
આજે જ આવી જાઓ ભાઈ, જેને આવવું હોય. તો ગાઈઝ, આ ટ્રેન છે જે આપણને ગોળ ગોળ ફેરવીને આવે છે. આ દેખો.
ઓલી વચ્ચે છે નગીનાવાડી છે અને આ આખું તળાવ છે. તો ગાઈઝ, આપણે અંદર આવી ગયા છીએ અને જઈએ છીએ. બહુ ભીડ છે. આ જુઓ, બધા ટ્રેનમાં બેસી ગયા અને આપણે ચાલતા ચાલતા જઈએ, ગોળ ચક્કર લગાવીએ, બરાબર? જોઈએ આગળ શું શું છે જોવા જેવું. પછી ખબર પડશે. પબ્લિક તો બહુ છે, ભીડ બહુ છે. આજે છેલ્લો દિવસ છે પાછો અને ટિકિટ જેવું કંઈ છે નહીં, એન્ટ્રી ફ્રી છે અને અંદર બીજી બધી રાઇડ્સમાં બેસવું હોય તો ટિકિટ છે. તો ગાઈસ, ચડવા આવી.
ચલો, સાઈડમાં જાઓ.
તો ગાઈસ, તમને ગ્લાસ ટાવર દેખાડું. અહીંયા ચડવા જેવું છે. જો, હા, કંઈક આવું દેખાય છે કાંકરિયામાં.
જવું એ આઠમા ધોરણમાં મેં ઘરે ઝઘડો કર્યો કે મને સાયકલ લાવી આપો. મારા બાપુજી કે કેમ? મેં તો બધા સ્કૂટર પર જાય, આપણી પાસે સાયકલ નહીં. મને કે આપણે ગરીબ છીએ. મેં તો ગરીબ ગરીબ સમજ ના પડે, સાયકલ લાવી આપો. તન અને મન. સાહેબ, આજે મારી 60 વર્ષની ઉંમર છે. આઈ એમ 60. સવારે 100 ડીપ્સ મારું છું, 100 દંડ મારું છું, એક કલાક બરાબર કસરત કરું છું. No diabetes, no blood pressure. પૂરું એટલે બાલાજી ચંદુભાઈ ઘરે એમના વાઈફ બટાકાની કાતરી તળે અને એ લોકો જઈને થિયેટરમાં કેન્ટીન ચલાવે. આજે 5-5 હજાર કરોડના બટાકા વેચે છે. અને ઓપન ફ્રોમ this side, અહીંથી જ ખોલો. એટલે અમે તો હાલા ધોરિયોન કેળું ખોલતા નહીં આવડતું, આપણે તો છાલ હાથે ખાઈ લઈએ. તો મેં પેલી શાકવાળા ભાઈને પૂછ્યું કે કેળા ઉપર આવું સ્ટીકર મરાય કે અહીંથી ખોલો? કે ચાલો વાલીઓ વાલ્મીકી ક્યાંથી થઈ ગયું? અરે કહેજો કે ભાઈ ભૂલી ગયા છીએ, ઘરે જઈને હક કરજો, પગે પગ છોડીને બહાર શોધશો ને ક્યાંય નહીં મળે. અમારા જેવા લોકો સુખી થયા છે એનું કારણ એ છે કે અમે મા બાપને જ ભગવાન માનીએ. મેં ભગવાનને એમાં પરણેલા આવી ગયા, કઈ કઈ ચાલતું પછી ફસાય એટલે પછી મરવું પડે. હવે ધ્યાનથી બદલી શકાય તો જીવન સાથી પણ બદલી શકાય નહીં. અને જો બદલ્યું તો બીજા જન્મ. આ તો 24 વર્ષ સુધી ફાંફે ચડેલો હોય, મારું કોઈ ધ્યાન રાખે, મારી કોઈ કેર કરે, તારી કોઈ કેર નહીં કરે, તું કોઈ કામનો જ નથી. હવે તમને મહત્વની વાત કરું. આવો પ્રોગ્રામ 7 વાગે આવું થયું, 9 વાગે આવા જ એક પ્રોગ્રામમાં મારે નિકોલ સરદારધામમાં જવાનું હતું. એટલે મેં કીધું આને શું થયું? તો નીચે પડી લારો પડવા માંડી, હાથ ફરી ગયો, બોલી શકે નહીં. ડોક્ટરને ફોન કર્યો, ડોક્ટર કે 2 કલાક થશે.
પાછળ.
તો ઓ બાપરે, તો કે બધી ટ્રીટમેન્ટ પછી ખબર પડે કે શું થયું. હવે.
તો ગાઈસ, તમને ગ્લાસ ટાવર દેખાડું કેવું દેખાય છે રાત્રે, બરાબર? તો રાત્રે ગ્લાસ ટાવર કંઈક આવું દેખાય છે. હા, પબ્લિક બહુ છે અત્યારે તો. 31st છે, લાસ્ટ દિવસ છે, એટલે પબ્લિક બહુ વધારે આવી ગઈ છે અને ભીડ વધતી જ જાય, વધતી જ જાય છે. બ્લોક બી કરી દેશે દરવાજો કદાચ તો. અને જોઈએ આપણે. હા.
Alles, was mich fesselt, niemand. Alles, was ich will, bist du und तेरा कोई एहसास है जैसे तू मेरी नींदों में सोता है।
सर्दी की रातों में हम सोए नजर में हम दोनों तन्हा है, ना कोई भी रहे इस घर है, महकता है आज तो मेरा तन बदन, मैं प्यासी बाहों में है मेरी कसम तुझको सनम दूर कहीं।
ભાઈ, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, હવે ઘરે જવાનું કરીએ.
મને ચાર જુગોના જેવડો થશે એક રે દિવસ મારો.
તો ગાઈઝ, ફાઇનલી પૂરું કરી દીધું છે અને બધાને હેપી ન્યુ યર. અને હવે નીકળી ગયો છું. અહીંયા તો બધાના છોકરા ખોવાઈ ગયા ને અગર આવતી સાલ તમે આવો તો છોકરા બોકરાઓને લઈને આવતા નહીં, બરાબર ને? હવે બહાર નીકળીએ છીએ, જઈએ, બસ મળી જાય તો ઘરે જઈએ હવે સીધા.